હાય દોસ્તો, કેમ છો? તો સ્વાગત છે બધાનું આજે ફરી નવા વિડીયોમાં. અને જો વાગી ગયા છે સાડા છ થઈ ગયા છે અને કામેથી વ્યા છે ઘરે, કેમ કે વિડીયો શૂટ કરવા આજે વરસાદ ઝીણો ઝીણો અને અત્યારે પણ ઝીણો ઝીણો આવે છે, એટલે ક્યાંય વિડીયો બનાવવા જવાનું મૂડ નથી ચડતું એટલું બધું. અને એમનામ પછી આ ઘરના ને એવા વિડીયો બનાવી છે, બહુ એટલા બધા ખાસ છે, કેમ કે તડકો નહીં આવે ને ત્યાં સુધી નહીં બહુ એવા ખાસ વિડીયો આવે, કેમ કે તડકો નીકળે ને પછી હું ને મયુરીને મમ્મી બે જઈશું વિડીયો બનાવવા. અત્યારે જો કે આ વરસાદનું જવાનું જવાનું થાય ને તો આ બધું મૂડ ભાંગી જાય, વરસાદ બહુ લાંબો આવે ને એટલે એટલે આવું છે. હવે હાથમ આઈટમ પણ નજીક આવે છે, તો ત્યારે પછી વિડીયોનું એડજસ્ટ કરી લઈશું, બહુ સારા સારા બનાવીને. અને અત્યારે તમે દોસ્તો આ રીતે એડજસ્ટ કરજો, કેમ કે બહુ ખાસ એટલા બધા નહીં આવે. અને જો મયુ ને માહિર અને ધંભા ઓલા ઘરે છે, મયુ ને માહિર બે અહીં છે. અને રમેશ તમને બતાવું, કૂતરાને ટ્રેક્ટર માથે ચડાવીને રમેશ.
કૂતરાને વાડીએ જાવું છે, હાલો કૂતરાને વાડીએ જાવું છે.
જો કૂતરાને ક્યાં બેહાર્યું? ટ્રેક્ટર માથે બેહાર્યું. જો
ભલે તો સેલ્ફી પાડ.
જો આ વાડામાં આપણે કૂતરી વિયાણી છે ને, તો નાથી ગલુડિયા લઈ આવે અને કૂતરું માધ્યું પણ જુઓ તો કેવું બે ગયું, જો કઈ ઘટે કાંઈ ન ઘટે એવું બે ગયું છે.
એ વાડી તેરા આવશે, તારી વાડી બહુ વાગી છે કૂતરા.
અને જો આ બાજુ આ પવનની જો વેલ થઈ ગઈ. તમે અત્યારે હું તમને તમે જુઓ, સવારે હું તમને કાલના વિડીયોમાં બતાવીશ કે કેવી ખીલેલી હોય, અને અત્યારે તમે જુઓ આ હુઈ ગઈ છે. અને સવારમાં પછી આ ફૂલે જો અત્યારે કાંઈ નથી ને, હું તમને કાલના વિડીયોમાં હું તમને બતાવીશ કે આ વેલ કેવી છે એમ. અને જો તુલસીમાં ઘટા ટોપ થઈ ગયા છે. લે કાંઈક બોલ તો ખરી, આ ગલું વિશે બોલ કે અમારે જો વાડામાં કૂતરી વિહાણી છે,
અમારે જો વાડામાં કૂતરી વિહાણી છે અને ચાર ગલુડા છે, બે નથી, એક ભૂર્યું છે ને કાળું છે માં જેવું.
અને આવડા આવડા તો જો દોસ્તો કૂતરી વિહાણે પડખે વાડામાં ઘણા ટાઈમ થઈ ગયો, પણ અત્યારે આપણે વિડીયો નહોતો લીધો. અને જો આ બાજુ મયુર મમ્મી જો રાંધે છે, રાંધવાનું કામ હાલે છે, અને આપણે વ્યા છીએ ઘરમાં ઠેઠ. તો દોસ્તો હવે વિડીયો તો જો કાંઈ એટલું બધું ખાસ છે નહીં, અને વાગી પણ ઘણા ગયા છે, એટલે આવું બધું છે. અને વિડીયો આજે કાંઈ બહુ ખાસ નહીં તમને એટલું બધું બતાવી શકું, કેમ કે આજ મૂડ જ નહોતું વિડીયો બનાવવાનું. પણ ફાઇનલી પછી એમ થયું કે લાવો ને થોડું ઘણું શૂટ કરી અને મૂકી દેવી, કેમ કે વિડીયો પછી ન અપલોડ કરવી ને તો યુટ્યુબના નિયમો હોય ને એના નિયમે આપણે ન રહી શકીએ ને તો સબસ્ક્રાઈબ પણ ઘટતા જાય અને વ્યૂ પણ ન આવે અને આપણો વોચ ટાઈમ હોય ને તે પણ ઘટે.
એટલે આપણે નવી નવી ચેનલ છે ને, એટલે જો જૂની થાય ને, નવી એટલે એમ તો ઘણો ટાઈમ થઈ ગયો, છતાં પણ આપણે સબસ્ક્રાઈબ નથી ને એટલે નાની જ કહેવાય. એમાં સબસ્ક્રાઈબ હોય ને તો વાંધો ન આવે, તો અઠવાડિયે મૂકી ગઈ, ત્રણ દી અને મહિને બે ત્રણ વિડીયો પણ મૂકી ગઈ. પણ હજી આપણે મોનિટાઈઝ નથી થઈ ને એટલા માટે આપણે કાયમ ડેઈલી વિડીયો મૂકવો પડે. એટલે જો પછી બનાવ્યું. અને ચાલો હવે બહાર જો રાંધવાનું કામ હાલે, તમને બતાવું. જો રાંધવાનું કામ હાલે છે. જો મયુર મમ્મી ઘઉંની રોટલી કરે છે, કેમ કે બાજરાના રોટલા છે ને ચાર પાંચ દિવસથી આ વરસાદ છે ને એટલે નથી બનાવતા, નકર સાંજે સાંજે બાજરાના હોય અને સવારે ઘઉંના હોય. કેમ કે આ ગેસના ચૂલા ઉપર છે ને બાજરાનો રોટલો ન થાય. કાં થાય? લે થાય, પણ એટલો બધો જે ઓલા ચૂલા ઉપર થાય ને દેશી ચૂલા ઉપર એવો ન થાય, મીઠો ન લાગે અને એટલો બધો સડે પણ નહીં.
મીઠો ન લાગે.
જોકે આ ચૂલો મોટો છે એટલે આમાં ઓલરેડી થઈ જાય, પણ અમે બાજુમાં જે આપણે દેશી ચૂલો છે ને એની ઉપર જ બનાવીએ છીએ. આવું છે. તો દોસ્તો જો માતાજીના દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે, તો મયુર ગલુડિયાની ઉલકર મૂકવા ગયા છે, એ આવે ને એટલે આપણે માતાજીને દીવાબત્તી કરી નાખી, એટલે આપણો વિડીયો કમ્પ્લીટ થઈ જાય. તો ચાલો દોસ્તો વિડીયોમાં રહેજો, મયુરની આવે પછી દીવાબત્તી કરવી.
તો દોસ્તો, જો ફાઇનલી મયુરીએ માતાજીની આરતી અને દીવાબત્તી કરી નાખ્યા છે. તો દોસ્તો, હવે જો જમવાનું પણ કમ્પ્લીટ થઈ ગયું છે, તો જમી લઈએ અને વિડીયો પૂરો કરીશું. અને દોસ્તો, આ તમને કપડાં રોજ દેખાતા હશે, પણ હવે શું કરવું, હવે મારે રૂમ નાની છે અને બહાર નકરો વરસાદ આવે છે, એટલે બહાર જો કે ફળિયું તો મારે બહુ મોટું છે, પણ વરસાદ આવે એના કારણે ફરજિયાત સાંજે કપડાં અહીંયા નાખવા પડે. સાંજે નહીં પણ આખો દિવસ અહીંયા જ કપડાં રહેશે, કેમ કે વરસાદ આવે સવારમાં ધોવે એટલે પછી અહીંના કપડાં હોય એટલે એમને એમ ટીંગાય અને સવારમાં સુકાઈ જાય. જોકે ધમું છે, બધી સોણિયું બગાડ નાખે, એટલે ફરજિયાત કપડાં તો સુકવવા જ પડે. એટલે પંખાને હવાએ કપડાં બધા સુકાઈ જાય, એટલે કપડાં તો ઘરમાં જ સુકવવાના રહેશે. તો ચાલો દોસ્તો, હવે આપણે વિડીયોને આપણે પૂરો કરીશું અને મળીશું આપણે કાલના વિડીયોમાં. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બધાને આજ માટે ગુડ નાઇટ અને જય માતાજી. ચાલો દોસ્તો, મળીશું કાલે. તો ટાટા, બાય.